જાણ તો કરે પણ. હાલ ગઈ ગઈ. હા, ગીત તોડે છે, શું છે જોવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા vlogમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કાલ vlog નથી આવ્યો એના માટે સોરી પહેલાં તો. અને અત્યારમાં આમ 2 વાગ્યા છે અને હવે એમની જાવી જેવી બહાર એક ગીફ્ટ આવેલું છે, પણ ગીફ્ટ શું છે એ તો અમને નથી ખબર, પણ જાવી છે હવે પંપેથી કૂપન કાર્ડ મળ્યું હતું, એમાં ગિફ્ટ લાગી છે, અમારો નંબર લાગ્યો છે. હવે જાવી છે ગિફ્ટ શું છે એ તો અમને નથી ખબર, ત્યાં જાવી પછી ખબર પડે. હવે નીકળવી તૈયાર થઈ ગયા છે, નીકળવી.
હા, તૈયાર થઈ ગયા. 2 વાગવા આવ્યા, 2 વાગે એના પપ્પાને કીધું છે.
શું છે ગિફ્ટ?
એ તો મને નથી ખબર, મેં તો નહીં જોઈ છે. મેં તો નહીં જોઈ છે.
તે મેં ક્યાં જોઈ છે, શું છે એ તો અમને નથી ખબર. હવે ત્યાં જાવી પછી ખબર પડે શું લાગ્યું છે. હા તો જાવું ને નીકળવું, જાવ દે.
હા.
ગિફ્ટ લઈને તો એ આવ્યા છે ને, હવે ડાયરેક્ટ પાછા મોલે એ આટો મારવા. હા,
હા, જો ગીફ્ટ આવી ગઈ છે, ડાયરેક્ટ મોલે આવ્યા.
ગિફ્ટ પેકિંગ કરેલી છે, નકર તમને કહે તો હવે ઘરે જઈને ઓપનિંગ કરશું.
ઘરે જઈને ખોલવાની.
હા હા, તો હવે જયું ઉપર. શું થયું?
બીક લાગે, બીક લાગે.
હે, બીક લાગી? મોલમાં આટો તો માર્યું છે, પણ કઈ લેવાનું તો કઈ છે નહીં.
એમાં તો લેવાનું ન હોય, મોલમાં આટો મારી.
રખડવાનું છે ખાલી. હો, રખડવાનું, રખડવા આવી.
હા,
હા, રખડી. પંખો છો થોડો હે.
માવા લાગતી, હવા લાગતી.
હે, હેઠે ઊભી રહે જતો લાગે. હવે રવિવાર છે પણ બધું બંધ છે, ગેમ ઝોન બંધ છે. આમ નામ. હા, કોને ખબર, બંધ છે બધું આ.
બધું બંધ છે. રવિવાર છે તો.
શું ખબર, કપડા બપડા બીજું કઈ લેવાનું હોય નહીં, બધું બંધ છે. શું કરશું, રખડવાનું છે ખાલી. નીકળવું ભાગવું છે.
હા, રખડવું ખોટા ખોટા.
હા, ભૂત બંગલામાં જવું હતું પણ એ બંધ છે હજી. હા, જાવ દે.
આ કેમ બંધ છે? મેં કાંઈ જોયું નથી ભૂત બંધ.
આપણે ગયા તા એ સામે હતો, એ બંધ છે સિનેમા.
દાદરા નહીં, દાદરા નહીં હોય, દાદરા નહીં હોય એમ.
હા, અરે ભૂત બંગલો.
આપણ બગીચા નહીં હોય ઉપર જવાનું.
હા, ના, ત્યાંથી અંદર સામે બાવણું છે ને, તાળું માર્યું છે. જાવ દે. લીફ્ટમાં પાછું જવાનું છે. હજુ કેવડી ખબર હાલ
મને બીક લાગે.
હાલ, બીક લાગે. જા તો ખરા. હા હા, ભલે હોય છે. હા હા, પણ હા, શું જા જાણ તો ખરા પણ. હાલ ગઈ ગઈ. મૂકી દીધી હોય તો હું
બીક લાગે.
બીકણી છે આ મારી. અમને અમને એકથી
2 hours later.
મોલેથી વહી આવ્યો છે, ગિફ્ટ લઈને વહી આવ્યા છે, પણ ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે કાંઈ રેકોર્ડિંગ કરાણું નથી. પછી ઘરે આવ્યો, પહોંચી ગયા, પછી ચાર્જિંગમાં ફોન મૂક્યો અને થોડુંક ચાર્જિંગ થઈ ગયું, પછી પાછો બ્લોગ શરૂ કર્યો. કાંઈ.
હા, મોલમાં પગ્યા, થોડોક લીધું ત્યાં સ્વિચ ઓફ થઈ ગયો, તો મારે શું કરવું? નકર ભૂત બંગલે જવું હતું, પણ ભૂત બંગલો હજી ચાર્જિંગ આવવાનું નતું, એટલે કઈ મજા ન આવી.
હા હા, એને ભૂત બંગલે જવું હતું પણ ત્યાં ગયા હતા. ભૂત બંગલે તો ત્યાં તાળું મારેલું હતું, એન્ટ્રી બંધ હતી. અને હવે હા ગીત તોડે છે.
થોડુંક ગીફ્ટ તોડું
શું છે જોવે છે, શું છે?
આવું મસ્ત મસ્ત છે, આવું મસ્ત મસ્ત છે.
મસ્ત.
આ તોડું.
શું છે? કપ છે.
આ ઓલું છે પલાક્ષી નું, ઓલા એ શેઠી ગયા.
શું છે ત્રિયા?
પલાક્ષી નું છે તો આ રહોડા હું કામ લાગે
હમ જે હોય આપણે તો ગિફ્ટ જ છે ને, આપણે ક્યાં પૈસા દઈને લીધું.
ઈ હે.
છેતરી ગયા કે છે.
આ કાચના છે.
હમ આ મસ્ત છે લે. હા, આ કપ મસ્ત છે.
આ કોણ લવાય છે આમ?
એવું
તો આ કોણ લવાય છે રસોડામાં?
તને ખબર, મને શું ખબર? મને હું થોડો કઈ રોડમાં કામ કરું, મને ખબર હોય હું કામમાં કરું.
હા, તો મને સમજાતું નથી હું કામમાં આપ્યું.
એવું આમ પગ હોય એવું લાગે છે તો આમ.
આમ ને
હા,
તો આનું બીજું કઈ થાય નહીં.
આ હું કામમાં આવે કઈ ખબર નથી. કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કે આ શું કામમાં આવે. એક આવા મોરસ મૂકું, મોરસ નાખવાનું નહીં આવતું ને ટેબલ માટે મૂક્યું તો યાર.
આમ છે.
હમ અરે એમ નહીં, આમ ચા લઈને જવી તો આમ મૂકવાનું, પડખે ચા નાખવાનું, ખાંડ નાખવાનું.
એવું છે. હા, જો એટલે હા સમજાઈ ગયું.
સમજાઈ ગયું? સમજાઈ ગયું.
આ ટેબલ છે, એમાં કપ મૂકી દેવાના, પછી આમાં મોરસ નાખવાનું, જેને ઘટે એ નાખે.
હમ હમ ઠીક, એવું હોય એમ ને.
એમ જ તે ને.
હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ ગિફ્ટ કેવી રીતે આવ્યું તમને ખબર છે બધાને? આ ગિફ્ટ આવ્યું કાલ સાંજે. હું શનિવારે પેટ્રોલ નખાવા ગયો તો લીલા સર્કલે પેટ્રોલ નખાવીને જે બહાર નીકળતો હતો ને, એક ભાઈ મને મળ્યા, એને મને આવડે આ ગિફ્ટ વાઉચર આપ્યું. કોડ, આમાં કોડ લખેલો છે ને બીજું મારું નામ લખ્યું એને, એને નંબર લખ્યો હતો, મોબાઈલ નંબર. પછી આજ બપોરે 1-1:30 વાગ્યે વાળો એનો ફોન આવ્યો અને પછી અમને ત્યાં જવાનું કીધું કે તમે બે જણા આવજો અને કે ગિફ્ટ તમારે લઈ જજો. ત્યાં ગયા એટલે ત્યાં એની ઓફિસ હતી આપણે અક્ષરવાડી રોડ ઉપર એની ઓફિસ છે, ત્યાં ગયા તો કોઈ અમને કલાક તો બધું સમજાવ્યું, ભાષણ આપ્યું. ઇન્સ્યોરન્સ ક્લેમનું હતું, ઇન્સ્યોરન્સ કરાવવો હોય તો તમારે એમ ઘણું સમજાવ્યું. એક કલાક પછી સમજાવ્યા, પછી આ ગિફ્ટ આપી. આ તો કંટાળી ગઈ છે બેઠે બે.
હા, ગીફ્ટ આપી એમાં અમે કંટાળી ગયા. એમાં કાંઈ આપણું જોઈ વિચારીને બધા જાયજો અને ખબર પડે તો મોટાને પૂછીને પછી આ સોલ્યુશન લઈજો.
હા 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 હા. અમારા બેનની આવ્યા છે, ભૂરી બેનની, મારા મામાની છોકરીની, અને નતાશા અહીંયા રમે છે. અને અમારા ભણિયાભાઈ વિડીયોમાં આવવાનો શોખ બહુ છે, પણ શરમાત તો અત્યારે સુધી. લાઈક કરો, શેર કરો. હા, લાઈક કરજો અને શેર કરજો. ને અમારા ભાણિયાભાઈને ફેમસ થવાનો શોખ છે વધારે, એટલે વિડીયો બનાવવા સ્પેશિયલ ઘરે આવ્યા છે.
મોટે મામે ન ખાય.
એ વિડીયો બનાવવા હાટુ ઘરે આવ્યો છે. હું લેવા આવ્યો ઘરે?
વિડીયો બનાવે.
વિડીયો બનાવવા. આ બધું હું લેવા લાવ્યો? ડોક્ટર પટ્ટી, ડોક્ટર નહીં. હે,
જય દ્વારકાધીશ એમ કે.
રમવા રમવા હારે લેતા આવ્યા. હા, અને આ છે અમારા જમાઈ અને આ છે અમારા બેન.
મારા મામાના વિડીયોમાં લાઈક કરજો કે ખરા, બોલ તો ખરા.
વિડીયો છે
હું મારા મામાના ઘરે આટો મારવા આવ્યો એમ તો કે.
આટો મારવા આવ્યો. ક્યાં આટો મારવા આવ્યો?
મારા મામાના ઘરે રમકડા લઈને આવ્યો એમ તો કે.
રમકડા લઈને આવ્યો. આપડા બધા એવું મારે રાખવાના. અમારે અહીંયા કેટલી બધી ભાણક્યું છે, અમારે રાખો ને તો અહીંયા એક જો અમારે આ દીદી છે, પછી એક એની મોટી બેન છે.
સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મારે ફેમસ થવાનું છે કે. મારા
ફેમસ થવાનું છે. હા, મોટા થઈને શું કરવાનું છે?
હું બનવાનું છે?
હે,
પોલીસની નોકરી લેવાની.
ડોક્ટર બનવાનું છે. તો ફેમસ થઈને ક્યાં જાવ? ભોળા દાદા
કામ કરે ને
કઈ ખબર જ નથી પડતી ને.
કઈ ખબર જ નથી પડતી ને.
ભોળા દાદા ભાઈ બંધ કોણ કોણ છે?
ભોળા દાદા વિડીયો જોવે તું?
હા કે.
દરરોજ જોવે?
એ ભોળાદાન વિડીયો જોવે રોજ જો. ભાઈ મામાનો જોવે?
અમારા વિડીયો જોવે?
હા કે. ચકલી વાળા જો કે.
હે,
ઈ મોઢામાં કાઢ દે, લાઈ કાઢ દે.
આ દીદીને જોવે?
હા કે.
એ દીદીને જોવે? હે હા,
હા કે. અગાશી.
Bye bye.
આવજો.
બેન ને એ તો વહી ગયા છે અને હવે આજનો vlog અહીંયા જ પૂરો કરી નાખ્યો, નકર લાંબો થઈ જાય છે. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો. અને મળશું કાલે એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.